અમદાવાદના નિકોલમાં અસુવિધા મુદ્દે સ્થાનિકોએ ધારાસભ્ય અને સ્થાનિક કોર્પોરેટરને ઉગ્ર રજૂઆત કરી. સ્થાનિકોની સમસ્યા જાણવા ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ અને કોર્પોરેટર બળદેવ પટેલ, દીપક પંચાલ, ઉષા રોહિત અને વિલાસ દેસાઈ નિકોલ પહોંચ્યા, જ્યાં અમરજવન સર્કલ સ્થિત ભાગવત ફ્લેટના સ્થાનિકોએ ઉગ્ર રજૂઆત કરી કે રોડ રસ્તાના કોઈ ઠેકાણા નથી. નિકોલમાં ચેમ્બરોની યોગ્ય રીતે સફાઈ ન થતી હોવાથી ઠેર ઠેર ગટર ઉભરાઈ રહી છે. સ્થાનિકોને પીવાનું ચોખ્ખું પાણી બહારથી ખરીદવાની ફરજ પડી રહી છે. મનપા તરફથી વિપરીત વિતરણ કરાતું પાણી પીવા લાયક પણ નથી અને આ ઉપરાંત સામાન્ય વરસાદમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે.
આપણા વોર્ડમાં કોર્પોરેટર કેટલા હોય?
ચાર.
ચાર, બરોબર. અમદાવાદ મ્યુનિસિપાલિટીનું બજેટ પંદર હજાર કરોડનું હતું, એમાંથી નિકોલમાં કેટલા વપરાયા? તો એ એવું કે આરટીઆઈ કરો, તો તમને હું કામ અમે ચૂંટીને લાવ્યા?
કોણે આરટીઆઈ
એ દિવસે રાતે તમે નહોતું કીધું આરટીઆઈ કરો?
ભાઈ, હમણાં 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 તમાર એ નહીં, તમાર ના એ ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કેમ કેમ ના જોવાનું હોય?
જો તમને ગણાવું કેટલા કરોડના કામ થયા એ?
પંદર હજાર કરોડમાંથી નિકોલમાં કેટલા વાપરાયા?
અરે હું તમને ગણાવું ભાઈ, જો આઠ કરોડની લેબોરેટરી બનાવી, લાઇબ્રેરી જોઈએ આવો, ફોટો જોઈએ છે અર્બન સેન્ટરની બાજુમાં.
ગણાવો ગણાવો. ક્યાં ક્યાં છે? આ બતાવો, ફોટો બતાવો, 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 અમે તો હવે ગૌઠા થઈ ગયા, બતાવો, બતાવો.
બરોબર
આઠ કરોડની લેબોરેટરી, આઠ કરોડની લેબોરેટરી બતાવો.
બરોબર. હા, આઠ કરોડ લેબોરેટરી, બરોબર બરોબર.
હા, લાઇબ્રેરી બતાવો.
ભાઈ, રાતના ટાઈમે તમે શું કર્યું તમને બધી ખબર છે. જો આ શું છે, બરોબર, આ શું છે?
આ કેટલા કરોડના ખર્ચે બની?
આઠ કરોડના ખર્ચે. હા, આ આઠ કરોડના ખર્ચે લેબોરેટરી અર્બન સેન્ટર બાજુ જોઈ આવે પેલા ફરો એટલે ખબર પડે.
કઈ જગ્યાએ?
આ નહીં, ઓપનિંગ બાકી છે, લોકાર્પણ બાકી છે.
માહિતી પૂરી જ છે. અત્યારે હું કોર્પોરેટરને સવાલ પૂછું, તમને નથી પૂછતો.
હમણાં હમણાં હમણાં
તમને નથી પૂછતો, કોર્પોરેટરને પૂછું છું.
એ લોકોને આપણા સવાલ જ નથી સાંભળવા.
કોર્પોરેટરને પૂછું છું. આ વસ્તુ એ છે કે તમે જવાબ દેવા આવ્યા છો, સવાલ સાંભળવા નહીં.
ભાઈ તમાર નહીં નહીં હમણાં હું તમને ગણાવું, બરાબર, કોઈ બોલતા નહીં વચ્ચે. એના બાજુમાં ઓપન પાર્ટી પ્લોટ બને છે પાંચ કરોડના ખર્ચે, જો જોઈ આવજો.
બને છે કે બની ગયો?
ચાલુ છે, ચાલુ છે ભાઈ.
બને છે કે
ખોટી
આના આ વચનો બે હજાર પંદર માં અમે સાંભળ્યા છે, બે હજાર ઓગણીસ માં સાંભળ્યા છે.
ભાઈ, એ ભાઈ
હાલો હાલો, હું તમારે હારે જાય, તમારી હારે જાય.
બે જાય. ના ના, ચલો ચલો,
આવી રીતનું કેવું વર્તન કરો છો?
તમે જો તમે કહો છો બનતું નથી, તમે ફરીને નીકળો જોવા માટે.
આવી રીતનું કેવું વર્તન કરો છો? જવાબ, તમે જવાબ દેવા આવ્યા છો ને એમને તમે આમ હાથ ખેંચીને લઈ જાઓ એટલે અમને ખબર હોવી જોઈએ બન્યું છે.
બે જો
એવી રીતે કાકા, બાબુ કાકા હાથ નો ખેંચાય એવી રીતે.
તમે આવ્યા છો ગ્રાઉન્ડમાં, તો તમારે અમારી વસ્તુ સાંભળવી જ નથી તો મતલબ શું છે? તો મતલબ શું છે?
પણ બાબુ કાકા હાથ કેમ ખેંચો?
તમે વસ્તુ રૂબરૂ બતાવો.
બાબુ કાકા હાથ કેમ ખેંચો?
તમે નિકોલની
હાથ કેમ ખેંચવો પડે કાકા?
અમારી જોડે, અમારી જોડે ચાલો ભાઈ,
આ વાસ્તવિકતા છે. નિકોલ વોર્ડની પબ્લિક છેલ્લા ત્રણ વર્ષથી હેરાન થાય છે.
અમારી જોડે ચાલો.
વાતો ચાલુ છે, કરો તમ તારે.
હું કયો છો? હું કયો છો?
આખા અડતાલીસ વોર્ડમાં મોટામાં મોટો વોર્ડ તો નિકોલ, દોડો નિકોલો, દોડા બધા વોર્ડ છતાં વધારે કામ થયું હોય તો નિકોલ.
નથી થયું.
તમે મારે આવી જાઓ.
ઉભા રહો, ઉભા રહો બાબુ કાકા. નિકોલમાં સ્મશાન ક્યાં છે?
હાલા, જવા દો, જવા દો, જવાબ નથી દેવો એટલે ભાગે છે અહીંથી.
નિકોલમાં સ્મશાન ક્યાં છે?
જવા દો, જવા દો.
નિકોલમાં સ્મશાન ક્યાં છે?
બરાબર છે,
સ્મશાન ક્યાં છે? સ્મશાન નિકોલમાં.
વોટ માંગવા આવશો ત્યારે અમે એવું જ કેવું છે. અત્યારે વોટ માંગવા જાય તો ચાર મહિના પછી ઇલેક્શન આવે છે.
હલો.
શાંતિથી વાત.